નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad.
હાલે પર્યુષણ પર્વની ઉજવણી ચાલી રહી છે. જોઈએ ભચાઉ જૈન સંઘમાં ઉત્સાહપૂર્વક ઉજવાતા પર્યુષણ પર્વનો અહેવાલ.
હાલે પર્યુષણ પર્વ ચાલી રહ્યા છે. આ એક સપ્તાહમાં જૈનો તન મન ધનથી પ્રભુ ભક્તિમાં લીન થયા છે અને પૂજ્ય શ્રી સાધુ સાધ્વીજી ભગવંતો દરેક જૈનોને જિંદગી જીવવા માટેની આદર્શ બાબતોને વણીને વ્યાખ્યાન આપી રહ્યા છે અને તપ, દાન વગેરેનો મહિમા સંબંધી પ્રેરણા આપી રહ્યા છે. ત્યારે ભચાઉમાં જૈન સંઘ સાત ચોવીસી સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહથી પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ભચાઉ સંઘમાં સાધ્વીજી શ્રી ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ તથા ચારુનયના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા નવ બિરાજમાન છે અને નિશ્રા પ્રદાન કરી રહ્યા છે. દેરાસરજીમાં ભગવાનની સુંદર આંગી કરવામાં આવે છે. ભચાઉ સંઘમાં ચોત્રીસ ભાવિકો સિદ્ધિ તપ, જેમાં છત્રીસ ઉપવાસ અને આઠ બેઆસણા આવે છે, આ તપ કરી રહ્યા છે. એક તેર વર્ષના ભાવિક માસક શ્રમણ કરી રહ્યા છે. પચીસ અઠ્ઠમ તપ અને પાંચ અઠ્ઠાઈ તપની આરાધના થઈ રહી છે. કલ્પસૂત્ર ઘરે પધરાવવાનો લાભ મહેતા કરમચંદ વીરજી પરિવારે લીધો હતો અને ગૌતમ જયસુખલાલ મહેતાને ઘરે પુસ્તક કલ્પસૂત્ર વાજતે ગાજતે પધરાવી અને ભક્તિ કરવામાં આવી હતી. સમગ્ર ભચાઉ સંઘમાં પર્યુષણને લઈને ખૂબ જ ઉત્સાહ પ્રવર્તે છે. મેનેજિંગ ટ્રસ્ટી ધીરજ મહેતા, ટ્રસ્ટી સતીશ મહેતા, પ્રવીણ ગાંધી, યુવક મંડળના પ્રમુખ ધર્મેશ મહેતા તથા સંઘ સેવકો સમગ્ર વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.